અને આ મહારાજમાં સાંસદ પૂનમબેન માંડમે પણ રાસમાં ભાગ લીધો હતો અને બે લાખ કરતા વધારે લોકો આ રાસ જોવા ઉમટ્યા હતા અને આખું દ્વારકાનું નગર કૃષ્ણમયથી રંગાઈ ગયું હતું અને દોઢ લાખથી વધારે લોકોએ મહાપ્રસાદ લીધો હતો અને દરેક મહારાજમાં ભાગ લેનાર આહિરાણીઓને એ ગીતાજીનું નાનું એવું સુંદર પુસ્તક ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું અને કહેવાય છે આજથી 5000 વર્ષ પૂર્વ શ્રી કૃષ્ણે વ્રજ વાણીમાં ઢોલ વગાડ્યો હતો ત્યારે આહીરાણીઓએ ગરબા લીધા હતા બહુત ઉત્સાહ છે હમારે પરંપરાગત પોશાક મે સભી બહેનોને બહુત શ્રદ્ધા સે એ સમગ્ર આયોજન મે મહારાસ મે ભાગ લિયા ઓર કેવલ ભગવાન શ્રી કૃષ્ણ કી ભક્તિ ભગવાન શ્રી કૃષ્ણ કા સમર્પણ વિશ્વશા શાંતિ વિશ્વ કલ્યાણ ઓર એક સમરસતા के उद्देश्य से ये पूरा आयोजन किया गया हमारी परंपरा को भी उजागर करने का एक विशेष मौका सभी बहनों को खास करके आज की युवा पीढ़ी को ये सारी हमारी परंपरा जो है हमारी जो धार्मिक भावना भी है वो सभी बातों का कहीं आज एक यहाँ उपस्थित के उनको भी अवसर प्राप्त हुआ